નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર આઠ આપણને આપેલી છે મારું ગીત, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ એટલે કે બધી જ જે પ્રોજેક્ટ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ બધી જ પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફ જે છે તે જોવા માટે, મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને મળતા રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિ નંબર આઠ છે મારું ગીત, તેનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. ચાલો તો લોકગીતનું નામ શું છે? તો કે ઝૂલણ મોરલી વાગી રે. જો ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર હાલોને જોવા જાય રે, મોરલી વાગી રે રાજાના કુંવર ચડવા તે ઘોડો હંસલો રે રાજાના કુંવર, પિત્તળિયા પડાર રે મોરલી બાય બાજુબંધ બેરખા રે રાજાના કુંવર, દસે આંગળીએ વેઢ રે મોરલી વાગી રે, માથે મેવાડી મોળિયા રે રાજાના કુંવર, કિનખાબી સુરવાલ રે મેવાડી મોરલી વાગી રે રાજાના કુંવર, પગે રાઠોડી મોજરી રે રાજાના કુંવર, ચાલે ચટકંતી ચાલ રે ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, હાલોને જોવા જઈએ મોરલી વાગી રે રાજાના કુંવર. હવે અહીંયા આપણને એવું કહ્યું છે કે આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે? તો ગાયક લોકોને રાજાના કુંવરને જોવા આમંત્રણ આપે છે જ્યારે મોરલી વાગી રહી હોય. રાજાના કુંવર સુંદર ઘોડા અને પીળા પલાણનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમના બાજુબંધ બેરખા અને દસેય આંગળીઓમાં પહેરેલી વીંટીઓનું વર્ણન કરવામાં આવેલું છે. તેમના માથા પર મેવાડી મોળિયા અને કિનખાબી સુરવાલનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમના પગમાં રાઠોડી મોજડી અને ચટકંતી ચાલનું વર્ણન કરવામાં આવ્યું છે. ગાયક ફરીથી લોકોને રાજાના કુંવરને જોવા આમંત્રણ આપે છે જ્યારે મોરલી વાગી રહી હોય છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ જે પ્રવૃત્તિ નંબર આઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ આઠની આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિ નંબર નવ છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ એક અને ભાગ બે આવી ચૂક્યા છે અને ભાગ એક અને ભાગ બેના બધા જ જે પાઠ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ બધી જ જે સ્વ અધ્યયન પોથી છે, બધી જ સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત ધોરણ આઠની જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તમને મળતા રહે. અહીંયા તમને કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવેલો છે અને એપ્લિકેશન અહીંયા તમને આપવામાં આવેલી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ફરી મળીશું આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર એક નવી પ્રવૃત્તિ, એક નવા પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે.